ગામનું નામ બોલવાનું છે, શું તકલીફ હતી અને કેટલા સમયમાં કેટલું રિઝલ્ટ મળ્યું, બસ આટલું.
મારું નામ શંકરભાઈ ધનજીભાઈ પટેલ, ગામ બાલચંડી, નિશાળ ફળિયો. Mobile number 9726124026. હવે આ નવી ભોજન પ્રથા નિમિત્તે આજે સૌ સ્નેહીજનો જ્યારે મેં આમંત્રણ આપ્યું અને મારી ઘરે જ્યારે સૌ પધાર્યા છે ત્યારે સૌને મારા નમસ્કાર છે. હવે જે દીપકભાઈ આપણને સલાહ આપી છે એ જ સલાહ પ્રમાણે મને બી દીપકભાઈએ સલાહ આપી અને મારા માટે તો કોલેસ્ટ્રોલ, શુગર અને પ્રેશર એમની ગોળી ચાલુ છે અને હાલે બી ચાલુ છે, પણ એમણે જે સલાહ આપી એ સલાહને આધારે મેં પણ થોડોક પ્રયત્ન કરવાની કોશિશ કરી જોઈ.
બહુ સરસ.
અને જે વખતે શરૂઆત કરી ત્યારે મારે છે ને બીપી પણ મેં માપેલું હતું, શુગરનો રિપોર્ટ કરાવ્યો હતો, પણ આજે લગભગ આ 17 દિવસ થાય.
બહુ સરસ.
આ 17 દિવસની અંદર હમણાં 2 દિવસ પહેલાં રિપોર્ટ કરાવ્યો તો મારો 70 કિલો વજન હતો, એમાંથી 2 કિલો વજન મારો ઓછો થયો છે.
બહુ સરસ. એકવાર તાળી વગાડો.
અને ત્યારબાદ પ્રેશરનો જે પ્રોબ્લેમ ખરો એમાં બી કંટ્રોલમાં છે હાલ અત્યારે.
બહુ સરસ.
એવું એટલે આ 15 દાડનો મારો આટલો અનુભવ ખરો.
બહુ સરસ.
એટલે થોડું હજુ મને એવું લાગ્યા કરે કે મને સંપૂર્ણ માહિતી મારા પાસે નથી, એવું મને થોડું એમ ફિલિંગ થયા કરે. તો દીપકભાઈ જોડે વાત થઈ કે એક દાડા આપણે ઘરે પ્રોગ્રામ ગોઠવીએ અને તમારી થોડી સલાહ લે કે અમારો થોડોક આ ભાઈ મજબૂત બને અને આ વિષય પર થોડુંક કંઈક અમે આગળ કરી શકીએ અને લોકોને કે બીજા સ્નેહીજનોને બી આ માર્ગદર્શન આપીએ અને એમનો બી કંઈક સુધારો થાય એવા વિચારોથી અમે ચાલીએ છીએ.
બરાબર. આગળ વધીએ, આગળ વધીએ. બહુ સરસ. બહુ સરસ. બહુ સરસ. તમારી જે ભાવના જે છે એક માનવ સેવા, પ્રભુ સેવા એ જ માનવ સેવા, આ ભાવથી જે શંકરભાઈ કરે છે એ બહુ ખરેખર આનંદની વાત છે.
હા,
અને એને જે કર્યું છે થોડાક જ દિવસમાં, હજી એનીમાં શરૂ નથી કરીને, એનીમાં શરૂ નથી કરી, ખાલી જ્યુસ ઉપર અને ફ્રૂટ ઉપર ને રાત્રે એક ટાઈમ જમો છો ને?
ના ના, હા, બસ બસ. ને રાત્રે નથી જમ્યા.
રાતે જમતા નથી?
નહીં, રાત્રે જમ્યો છે, બપોરે નથી જમ્યો.
હા, પછી બપોરે નથી જમતા.
હા, બપોરે નથી.
એટલે થોડાક દિવસમાં પણ સારું રિઝલ્ટ મળ્યું, તો હજી આપણે એમાં કેમ વધારે સુધારા થાય એના માટે આપણે પ્રયત્ન.
હા, ચોક્કસ.